ચોમાસું હજુ શરૂ થયું નથી અને ગરમી ઘટતી નથી, જેને લઈને જમાલપુર એપીએમસી શાક માર્કેટમાં એક અઠવાડિયામાં શાકભાજીની આવક પચીસથી ત્રીસ ટકા જેટલી ઘટી ગઈ છે, જેના કારણે લીલા શાકભાજીના ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે. જમાલપુર એપીએમસીના વેપારીઓએ જણાવ્યું હતું કે અઠવાડિયાથી યાર્ડમાં શાકભાજીની આવકમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ભીંડો, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા, ટીંડોળા સહિતની શાકભાજીની આવક રોજ કરતાં ત્રીસ ટકા ઓછી થઈ છે. તાપમાન સતત ઊંચું રહેતા બજારમાં આવતા શાકભાજીના જથ્થામાં વધુ બગાડ હોવાથી આવક પર અસર પડી છે, જેને પગલે ભાવમાં પચીસ ટકા સુધીનો વધારો થયો છે. ભીંડો, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા, ટીંડોળાના ભાવ પ્રતિ કિલો રૂપિયા સો સુધી પહોંચ્યા છે. શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ગૃહિણીઓ જે શાક પહેલા દોઢથી બે કિલો લેતી હતી તે હવે અઢીસોથી પાંચસો ગ્રામ લઈ રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.